અત્યાવી છે?
ત્રીજી છોટે ગણાય.
ના, ગણાય ગણાય છે.
સત્યાવીસ છે.
રેડી રેડી ગણાય
એ ભાઈઓ, ત્રીજી સોટી ગણ્યું, પણ મેં તો ઠેઠ ત્રણ વાગે છે આ કામ લીધું છે. તારે સાડા અગિયાર થવા આયા.
હા, હાસો હાસો હાસો
તારની કપળ કચા કરે દઉં છું,
હાસો
પણ આ સભા વસે જમ કહું છું કે મને ખૂબ બીક છે આ દુઃખની. એટલે તમે જો હારા ના રહો તો અમને મેસ મળશે.
હા, મેચ ના મળે.
એટલે તમે બહુ હારા રહો. આખો દાડો તમને અમે તમને કંટાળો આવે કે જેટલા ધોડે એટલા હારા રહેવાનું કે. એ હરદારપુરાના મહારાજ, તારે ઘરે કોકનો ગોગો કોંટી મારી પડ્યો છે એવું મને રાતે ઈશાને ઘરે ગયા છે જગાડી કીધું છે કે કઈ દીધી કાલ દાડો ઉજે.
હાસો.
એ પાટણ મારિયાનો ગોગો ગમે ઈટોણે ગમે તે બન્યું હોય, હરદારપુરાના મહારાજ તારે ઘરે ગોગો આંટો મારી પડ્યો પાટણ મારિયાનો, આવું નેહડીની માતા કહું છું ભાઈ.
ખમા.
કીધું તો નહીં ઈશ્વર ભોપા ઉઠ્યો ઈટણે ઉઠ્યો ઈટણે આ ભોપાને કીધું તો કે હરદારપુરાના મહારાજને કઈ કુંવાસી રોતી તેને ઘરે પાટણવારિયાનો ગોગો આંટા મારી ગયો.
કીધું તો.
આ ઈશ્વરના ઘરે જઈને હવાનો મેં ઉઠ્યો ઈટણે કીધું.
માં માં
આ તો ઉડે દાતા કીધું, જે હોય કરજો, જે હોય કરજો ભાઈ. આ તો ઉડે દાતા ન શું છે દરિયામાં લાગે તો તીર નકે જોતા
ના, પણ આ આ બતાવ્યું બતાવ્યું બતાવ્યું.
ધારેલું થઈ જશે. ઊંચા નેસી ના હતા, ધારેલું થઈ જશે,
રેલું થાય છે વાળી તું આમ લમણો રાખે.
ધારેલું થઈ જશે. પણ મય મયથી રોઈશ નહીં, ધારેલું થઈ જશે. વાત આખું છું, તમારું બુન છે ને,
હોવે.
થઈ જશે. એ રોયો એનું ગણીને પાછું ના લાવું તો ભોયણા લાલી માતાના કેવરું. એ વખા પાડનારા પાછા પડી ગયા મોધારે વેળાએ માતા.
માં માં
માં માં
એ મારા જો અત્યારથી મજા અને અત્યારે આ ઝોપેથી હેડું છું તો જ જાણું હડમન પરું, સુબા પરું અને રાધનપુરની ઓરી પરવાલ ઉધી ચોય તમારે દખ નથી.
માં માં.
માં માં
એ પણ એક દાડો બે ભાઈઓમાંથી એક જોડકું વળતું વળતું જોતું ઠેઠ ભચવના ચાર રસ્તા ઉધી. આવું હું સિકોતર કહું છું ભાઈ.
બોલો લ્યા, કઈ હોય તો તમે માતા કે એનો જવાબ તો આલો.
તમે વર્તા વર્તા બે ભાઈઓમાંથી બે જણા બે એક જ હતો,
તમે બે તમે બે કે વળતા વળતા ગયા એમ કે છે.
રાધનપુરથી ચડ્યા.
બે માણસનું કે મારે.
બે મોણાની વાત છે.
હા, બે માણસ જોડકો એટલે બે માણસ.
તમે હો કે પેલા બે
એ મને કોઈ શીખડાવી ના પડે.
યાદ આવશે ઈ તો હમણાં બધાને ઠકાણે પડી જશે. પણ તમારું મોંદરાનું દુઃખ તારી બોધું છું જ ભાવ છે. અઢી મહિના થાય ને રળીને પૂરું કરી નાખું.
માં.
તિજોરીએ કોકને હાલે એવું ભેળું કરું.
માં માં.
એ દાડે લઈ જાજે. અઢી શબ્દોનું દીરું વળજ્યું છે. એ એકલી નકરી કર્યા છે, મોણો મરી છે રબા હાર્યું. એ ભાઈઓ, આ ચારે માથે છે, એકનું નથી હો.
તો ક્યાં ને જ્યાં તો ક્યાં જાવ તમે?
હા, એ તો સમજ્યા.
બે ભાઈ ને બે બૈયું, આ ચાર માથે કરેલું છે, મેં કર્યું છે હો.
હા તો
અને જીભવું હોય તો નકા ચારમાંથી ઓછું થઈ જાય એટલે ગજે છે અત્યારે.
ના ના માં.
આ હું તમને ટકોર કરું ભાઈ, પીધા હાટે કોઈ મરી ના જાય, પણ ચેતવણી ના આલો તો તમે એ હરખા નહીં
ના, રેડી વાત બરાબર.
ના વાત, હા વાત સાચી છે.
રહો,
કાઠું ના કહેતો તો હમણાં તમે બરાબર માટો તો
સમજ્યા ને? આવું માતા કહું છું હું. અને અત્યારથી રોડું છું ને કાલે તમને કોઈને કાળ ચડવા દઉં તો મને સિકોતર ના કહે.
માં માં.
અને તમારા અત્યારે ઊંચા નેસા મન રે ને, જો હેતો હેતા ના કરી નાખું તો માતા ના કહેવરું, તો જ મેં દીરું રોડ્યું કહેવરાય.
હાચું માં, હાચું
ઈશ્વર ભૂપા
હા સોમ.
હાચું.
નકે રોડ્યું ના કહેવરાય.
ભલે ભલે.
હાલે.
તમે અત્યારે વાંચી મામાને ઘરથી ખાઈ પી અને જાઓ ને હડમન પર રહેવાનું છે કે જવાનું છે?
આ રે જા. મારે દેખ.
હડમનપરાનું પાછું ગાધામાં પાણી પીવો તો ઢાઢા ના કઈ નાખું, માતા ના કહેવરું. આવું માતા કહું પણ અઢી મહિના પગ ભીડાઈ અને રેજુ હું કોઈને લાવું ટકોર કરું એને જોણ કરીને બોલાવજો.
હમ બરાબર.
Ready ready.
Ready ને?
રેડી.
મારે જરૂર પડે માણસને લાવવો પડે
હોય, લાવવો પડે,
લાવવો પડે.
હે, એટલે કોઈની ટકોર કરું તો એને ભેળો લાવવો પડે.
લાવવો પડે પડે. રેડી.
ખરું ને હરીભાઈ?
ખરું
એ કરવું પડે.
હા,
ખરું ખરું માં,
જાઓ અત્યારથી કરી સીલી મારું તો અઢી મહિના તમારા ઘરમાં કોઈ ચોટી ભરે તો મારી જવાબદારી.
માં માં સોની પોરો માતો રાખે.
શું કરશો? એને રોડવા માટે કોઈ કરવું પડે ને,
હવે.
કરવું જ પડે.
કરવું પડે ને.
હોય.
અત્યારે મોડા ગણ્યા એટલે કહું, પેલા ગણ્યા હોય તો હું કહી દઉં. લો પણ ફરી વધાવો આલું છું. અલે ના વધાવો ગણે તો આર્યું કરજો ભાઈ, રોડવું હોય તો.